હેલો my YouTube family, કેમ છો? મજામાં જ છો? જય સોમનાથ મહાદેવ. તો અત્યારે તો આપણે બધું જ, મતલબ ચાર પાંચ વાગી ગયા છે, બધું જ કામ થઈ ગયું છે કમ્પ્લીટ ને હવે બનાવવાનું છે રાતનું જમવાનું. ટાઇટલ જોઈને ખ્યાલ આવી જ ગયો હશે કે આજે શું જમવાનું બનાવવાનું છે. તો આજે છે મસ્ત રાજસ્થાની ડીશ અને એક જ બધાના ઘરે કન્ફ્યુઝન હોય કે બાટી કેમ બનાવી? હા, તો બાટી આપણે વગર ભઠ્ઠીએ મસ્ત, મેં તો ઘણીવાર બનાવી છે, તમે પણ ટ્રાય કરજો, મસ્ત બનશે બાટી. તો ચાલો આપણે સ્ટાર્ટ કરીએ રેસિપી, કેવી રીતે આપણે બાટી બનાવીએ છીએ, દાળ બનાવીએ છીએ. ચાલો, તો અહીંયા તમે જોઈ શકો છો, મેં પહેલાં તો દાળને બાફવા માટે મેં પાંચ જાતની દાળ લઈ લીધી છે કે ચણાની દાળ, ચડી મગની દાળ, ચડી અડદની દાળ અને મૈસૂરની દાળ છે અને થોડી જ એવી તુવેરની દાળ છે. ચાર પાંચ દાળ મેં બધી મિક્સ કરી લીધી છે અને હવે આપણે આને બાફવા મૂકી દઈએ.
તો પહેલાં તો આપણે છે ને દાળને મસ્ત ધોઈ નાખશું. તો મેં દાળને બરાબર રીતે વોશ કરી નાખી છે અને પછી એની અંદર આપણે એકથી દોઢ ગ્લાસ જેટલું પાણી, સ્વાદ અનુસાર મીઠું અને તેલ નાખી અને દાળને બાફવા મૂકી દઈશું, કારણ કે ઉભરાય નહીં એટલા માટે થોડુંક તેલ નાખી દઈએ છીએ. અને પછી ચારથી પાંચ સીટી લગાવી દેવાની છે એટલે દાળ આપણી બફાઈ જશે. હવે આપણે લોટ બાંધવા માટે મેં એક મોટો વાટકા જેટલો જાડો લોટ, નાના વાટકા જેટલું રવો અને એ ચપટી એક અજમા અને બે ચપટી જેટલું જીરું લઈ અને બરાબર હાથેથી ચોળી અને નાખી દીધું છે, સ્વાદ અનુસાર મીઠું. હવે આપણે એમાં નાખવાનું છે ગરમ ઘીનું મોણ અને હવે આપણે આને બરાબર રીતે હળવા હળવા પાણી પાણી નાખતા જવાનું અને લોટ બાંધવાનો છે. લોટ આપણે બહુ રોટલીનોય નહીં, ભાખરીનોય નહીં ને એ રીતે બાંધશું, બહુ પોચોય નહીં અને વધારે હાડેય નહીં, એ રીતે અને હળવા હાથે બાંધી લેવાનો છે. તો હું અત્યારે જો હળવા હળવા હાથે લોટ બાંધીને મારો લોટ થઈ ગયો છે રેડી. તમે જોઈ શકો છો, બહુ હાડે નહીં અને સાવ પોચોય નહીં, આવો લોટ બાંધીને હવે આને થોડી વાર આપણે રેસ્ટ કરવા દઈશું.
તો આપણે અહીંયા લઈ લીધા છે ટમેટાં અને કઢી મસાલા બધા જ, જેમ કે આ તમાલપત્ર, મરચી, તજ, લવિંગ, સોરી લવિંગ નથી, બસ તજ ને બાદિયા ને જીરું બધું જ આ છે. અને ડુંગળી, આદુ, લસણ, ઘરેલું મસાલા, મીઠું છે સ્વાદ અનુસાર. દાળ બફાઈ ગઈ છે અને હવે આપણે તેલ મૂકી દીધું છે. તો હવે આપણે કરી નાખી મસ્ત દાળનો વઘાર. ચાલો,
હવે આપણે અહીંયા તેલ જો આવી ગયું છે એટલે મેં થોડીક એવી રાઈ જીરું નાખીને બાકી કડી મસાલા નાખી દીધા છે બધા. હવે આપણે એમાં થોડીક એવી એક ચમચી જેટલી પહેલાં તો હિંગ નાખશું. એક ચમચી મેં હિંગ નાખી દીધી છે. અને પછી આપણે એની અંદર આદું, લસણ અને ડુંગળીનો વઘાર કરી નાખશું. તો મેં અત્યારે આદું, લસણ અને ડુંગળી નાખી દીધી છે. હવે આને બરાબર રીતે ગોલ્ડ ગોલ્ડન બ્રાઉન જેવી થઈ જાય ને ત્યાં સુધી બરાબર રીતે આને પાકવા દેવાની છે. હવે આપણી ડુંગળીની જો થોડીક પાકી ગઈ છે, પછી એમાં સ્વાદ અનુસાર મીઠું નાખી દીધું છે મેં, કારણ કે દાળમાં પણ મીઠું હતું એટલે એ પ્રમાણે મીઠું નાખવાનું. અને એક ચમચી જેટલી નાખી દેવાની છે હળદર, થોડો એવો લીંબુનો રસ નાખી દેવાનો. અને લીંબુનો રસ હોય એટલે ખાંડ તો નાખવી જ પડે, એટલે ચપટી એક જેટલી ખાંડ નાખી દેવાની છે. અને હવે આપણે આને બરાબર રીતે મિક્સ કરવાનું છે. અને થોડી વાર પાકી જાય એટલે ડુંગળીને પછી આપણે એની અંદર ટમેટાની જે આપણે ગ્રેવી કરી હતી એ નાખી દેવાની છે. હવે ડુંગળી ટમેટાને એનો બધો જ મસાલો છે ને બરાબર એકદમ પાકવા દેવાનો, પછી જ આપણે ચટણીને એડ કરશું. હવે બેથી ત્રણ મિનિટ સુધી બરાબર પહેલાં તો મસાલો ચડી જાય ને હવે ડુંગળીને એવું, પછી આપણે એની અંદર ચટણી એડ કરીશું.
તમને લોકોને એક બકરી બતાવું, જો ટફી ટફી જોયું, લીલોતરી ખાવા વાળો આવું. શું જોશ ટફી?
તો જોઈ શકો જો હવે મારો છે ને ડુંગળી ટમેટાની એકદમ મસ્ત રીતે પાકી ગયું છે, ચડી ગયું છે. તો હવે આમ જો બધું જ તેલ ઉપર આવી ગયું. હવે આની અંદર આપણે ચટણી પહેલાં તો એડ કરી દઈશું, જે આપણે લસણને એની આપણે ગ્રેવી ગરમ પાણી નાખીને પહેલાં મેં પલાળી નાખી હતી. તો હવે એ ચટણીને આપણે નાખી દઈશું અંદર. અને ચટણીને પણ આપણે થોડી વાર પકાવશું, એટલે બેથી ત્રણ મિનિટ સુધી ચટણીને પણ આપણે પકાવવાની છે, એટલે બધા જ મસાલા મસ્ત પાકી જાય છે. જેમ આપણે આને પકાવી બરોબર તો જ એ દાળનો ટેસ્ટ આવે, એટલે બરાબર રીતે આને પકાવવાના છે. તો અત્યારે બેથી ત્રણ મિનિટ સુધી પહેલાં તો પકાવી નાખશું.
હવે જો મારું એકદમ તેલ ઉપર આવી ગયું છે ને બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું અને મસ્ત ચડી ગયા છે બધા જ મસાલા. હવે એની અંદર કરી દઈશું દાળ એડ અને એમાં થોડુંક પાણી નાખી અને નાખી દઈશું, કારણ કે દાળ દાળ બાટીની દાળ હંમેશા થોડીક છે ને ઢીલી જ હોય, બહુ કઠણ ના હોય, એટલા માટે આપણે દાળ બાટીની દાળમાં પાણીનું થોડુંક પ્રમાણ વધારે હોય. તો હવે બરાબર રીતે આપણે દાળને મિક્સ કરી નાખશું અને હવે આને પાંચથી દસ મિનિટ સુધી ધીમી આંચે, એકદમ ધીમી આંચે ચડવા દેવાની છે. એટલે એકદમ ઘાટો રસો અને મસ્ત દાળ આપણી બની જશે અને બધા જ મસાલા મસ્ત મિક્સ થઈ જશે. જોઈ શકો છો મારી દાળ મસ્ત જો થઈ ગઈ છે રેડી. હવે આને આપણે નિરાંતે ચડવા દેશું. તો હવે દાળ પાંચથી દસ મિનિટ પછી તમે જોઈ શકો છો મસ્ત દાળ ચડી ગઈ છે. હવે આપણે આની અંદર ગેસને કરી દઈશું ઓફ અને આની અંદર નાખી દઈશું ધાણા ભાજી. તો આપણી દાળ બનીને થઈ ગઈ છે મસ્ત રેડી.
હવે છે ને આપણી જોરદાર મસ્ત દાળ બનીને થઈ ગઈ છે રેડી. તમે જોઈ શકો છો એકદમ મસ્ત દાળ બની ગઈ છે. તો હવે આપણે બનાવવાની છે બાટી, જે હર કોઈને એવું કન્ફ્યુઝન હોય જ છે કે ભાઈ બાટી પહેલાં તો ભઠ્ઠી વગર કેવી રીતે બને ને એને કઈ રીતે બનાવશું. તો ચાલો ભઠ્ઠી વગર જ બનાવશું ને એ પણ એટલી મજેદાર. તો ચાલો હવે દાળ બની ગઈ અને હવે બનાવીએ આપણે બાટી. ચાલો
હવે બાટી બનાવતા પહેલાં છે ને હું બધું ઘરની થોડીક સાફ સફાઈ કરી લઉં કિચનની, કારણ કે આપણે સાફ સફાઈ થઈ ગઈ હોય ને તો આપણને બધું પછીનું કામ કરવાની મજા આવે, જેથી કરીને વાસણ બધા આડા ના આવે. તો હું અત્યારે અહીંયા બધા જ વાસણને બહાર મૂકી આવું, પ્લેટફોર્મ કરી દઉં છું સાફ, પછી આપણે બનાવશું બાટી. તો અત્યારે જો હું પ્લેટફોર્મ સાફ કરું છું, પ્લેટફોર્મ સાફ થઈ જાય પછી આપણે બનાવીશું મસ્ત બાટીની રેસીપી સ્ટાર્ટ કરશું. તો મારું પ્લેટફોર્મ તો અત્યારે થઈ ગયું છે સાફ. ચાલો આપણે હવે બનાવીએ.
જો આ આપણે આવી ગપગોટાની લોઢી આવે ને, આપણે આની અંદર બનાવવાની છે. અને આની ઉપર આવું ગમે કવર થાય ને એવો, મતલબ કે વાટકો છે તમારી પાસે, જો ગપગોટાની લોઢી એક ઢક્કણવાળી આવે છે એવી હોય ને તોય ચાલે, પણ આપણે છે ને આની અંદર બનાવવાના છે. અને મેં કવર થાય એવો વાટકો લઈ લીધો છે. હવે કઈ રીતે બનાવીને એ જોઈએ. ચલો શું છે, શું આપું? મમ્મમ આપું? આ જો એને ચોટલી લઈ દીધી હતી ને મસ્ત રેડી કરી દીધો હતો. એને ટફી નથી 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 બનાવતી, જોઈ લે, જો જો હજી નથી બનાવ્યું મમ્મમ. જો એને એટલી ઉતાવળ હોય ને, જો એવો મસ્ત લાગે, ક્યુટ ક્યુટ. ટફી ટફી ચા સારું. તો આપણે છે ને જો આવી ગપગોટાની લોઢીની અંદર બનાવવાના છે. બહુ મોટી નહીં બને બાટી, જે આપણે ભઠ્ઠામાં પ્યોર રાજસ્થાની લોકો બનાવે એવી નહીં બને, પણ મોટી નહીં બને પણ નાની પણ ટેસ્ટી બનશે. અને એકદમ આજ આમ ક્રિસ્પી ને ભૂકો થઈ જાય ચોળી એટલે એવી જ બનશે. પણ આની અંદર અને કવર થાય ને એવો મેં તમને પહેલાં જ કીધું એવો વાટકો એક લઈ લેવાનો, એટલે એ કવર થઈ જાય. મારે મેં આવો વાટકો લીધો છે કે આ છે ને જો આવી રીતે આમ લોઢી કવર થઈ જવી જોઈએ, જેથી કરીને હવા છે ને એની બહાર ના જાય. હાલો હવે આપણે છે ને બાટી કેવી રીતે બનાવવાની, કઈ રીતે શું છે શું નહીં, ચાલો પ્રોસેસ ચાલુ કરીએ.
હવે મેં છે ને અહીંયા લોટીને છે ને ગરમ કરવા ધીમા ગેસે મૂકી દીધી છે. અને હવે આપણે લોટને છે ને થોડોક વાર પડ્યો તો રેસ્ટ કરવા દીધો હતો, એટલે હવે આપણે એને થોડોક બાંધી લઈશું પાછો. અને તમે જોઈ શકો સોફ્ટ લોટ થઈ ગયો ને, એટલે આપણે છે ને હવે એની બાટી બનાવવાની છે. તો પહેલાં તો છે ને સરસ હળવા હાથે પોચા પોચા હાથે છે ને ગોળ આપણે જેમ લડ્ડુ બનાવીને લાડવા એવી રીતે બનાવવાની છે. બહુ ભાર નથી દેવાનો, નકર અંદર છે ને કાચી રહેશે, કઠણ થઈ જશે ને. તો હળવા હળવા હાથે છે ને પહેલાં તો ગોળ ગોળ બોલ જેવું બનાવી લેવાનું, લાડવા જેવું. પછી આપણે એને છરીથી છે ને ચેકા મારી લેવાના ચારે બાજુ. અને ચેકા છે ને એકદમ આમ ઊંડો સાઈઝ મારવાનો, જેથી કરીને બાટી છે ને અંદર સુધી ચડી જાય, કાચી ના રહે. એટલે આપણે છે ને અંદર બંને બાજુ આવી રીતે ચોકડીમાં છે ને ચોકડી શેપની અંદર ચેકા મારી લેવાના છે. તમે જુઓ ચારે બાજુ કેવી વ્યવસ્થિત ખુલીને ચેકા લાગી ગયા છે. તો હવે બધી જ આપણે આવી રીતે પહેલાં તો બાટી બનાવી લેશું, ત્યાં આપણી લોટી પણ ગરમ થઈ જાય. તો હવે લોટી જો બરાબર રીતે ગરમ થઈ ગઈ છે અને આપણી બાટી પણ બની ગઈ છે. તો હવે આપણે એની અંદર છે ને પહેલાં તો ઘી એડ કરી દેવાનું છે, કારણ કે બાટી છે ને ઘીમાં જ બને, એટલે આપણે થોડું થોડું ઘી નાખતું જવાનું છે. અને ગેસની ફ્લેમને ઘી નાખ્યા પછી છે ને હવે ધીમી જ કરી દેવાની છે અને બધી જ બોલ્સ મતલબ બાટી રાખી દેવાની છે. તો એટલામાં જ મારો હાથ દાજી ગયો, ઘી પડ્યું ગરમ ગરમ માથે, કંઈ વાંધો નહીં. પહેલાં આપણે બાટી રાખી દઈએ અને બાટી રાખ્યા પછી પણ જો માથેથી છે ને ઉપરથી ઘી બધાયમાં નાખવાનું છે, એટલે બા બાટી ઉપર અને નીચે બંને બાજુ છે ને એકદમ મસ્ત શેકાઈ જશે. અને ધ્યાન રાખવાનું ગેસની ફ્લેમ આપણે હાઈ નથી કરવાની, નકર બાટી બળી જશે. એટલે હવે વાટકાને મેં બરોબર રીતે પેક કરી દીધું છે. હવે આપણે થોડી થોડી વારે જોતું રહેવાનું અને ચડવા દેવાનું, બધી બાજુ ફેરવવાનું.
બનતી જ એટલી વારમાં વેદુ આવી ગયો. જો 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 મિલન મુલાકાત ચાલુ થઈ ગઈ હો આ બેની. આજ છે ને એ લાડવો ખાઈશ વેદુ એને મોઢામાં, એટલે વેદુ હે જો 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 આ બે હો કે આમ આને એકા બીજા વગર હચોડું હાલે નહીં. ટફી આખો દિવસ, મતલબ ચાર કલાક વેદુ સ્કૂલે ગયો, એ ચાર કલાક તો ઓલા વગર વળી વેદુ આડો હાથ રાખ દે નહીં, ક્યાંક છે ને એવો ચોટીને ચાટી જાય ને. ઊભો થઈ જા વેદુ હવે ઈ તને જો. અને મારો જો હાથ દાજી ગયો બાટીમાં, અત્યારે જો લાલ લાલ થઈ ગયું છે. શું દીકરા? મેં બાટી, રાજસ્થાની દાલ બાટી એ છે ને ધીમી આંચે મસ્ત ચડવા દેવાની આવી રીતે, અને પછી ફેરવા રાખવાની બધી બાજુ, એટલે મસ્ત શેકાય. અને ગેસને તો ધીમો જ રાખવાનો, ફૂલ કરશો એટલે ઘીમાં જેમ આપણે ઓલી તળી હોય ને બહુ બળી જાય ને એવી બળી જશે. એટલે આપણે એને ધીમી આંચે ને ફસાઈ ગયા છે. હવે એટલું બધું ટ્રાફિક હતું હે બધું, તો બસ શું કર્યું? ફોર વ્હીલ. અરે બાપરે.
હવે મેં બધી જ બાટીને જો બરોબર રીતે પલટાવી નાખી છે અને માથે પાછું થોડું થોડું ઘી નાખી દીધું છે. અને આમાં થોડીક વધારે બ્રાઉન દેખાય છે, પણ એટલી બધી છે નહીં. તો હવે બરોબર રીતે મેં છે ને વાટકાને પેક કરી દીધો છે, કારણ કે નહીંતર તો છે ને બળી જશે.
તમે જોઈ શકો છો કે બાટી છે ને જો મસ્ત બધી બાજુ હું ફેરવતી જાઉં છું ધીમે ધીમે, અને વાટકો આ વાટકો ઢાંકતી જાઉં છું, ધીમે ધીમે ફેરવતી જાઉં છું. તમને આમાં થોડીક વધારે બ્રાઉન દેખાતી હશે, પણ તમે જોઈ શકો છો મસ્ત જો બધી બાજુ ધીમે ધીમે ચડતી જાય છે. એટલે આપણે આમ ફેરવવાની અને થોડી થોડી વાર વાટકો ઢાંકવાનો, અને પછી છે ને ગેસની ફ્લેમને ધીમી જ રાખવાની. ફૂલ કરીને એટલે જો મારે આ બે બળી ગઈ, પણ એ મેં ફૂલ કરી એટલે નથી બળી ગઈ, પણ એ છે ને અને હું વેદુ આવ્યો ને સ્કૂલે તો ત્યાં વહી ગઈ, એટલે થોડી વાર વાર લાગી અને આમ તરત જ થોડી થોડી વારે વાટકો ઢાંકવાનો, ફેરવવાની, એટલે આમાં બહુ મસ્ત બનશે એકદમ. અને પછી ગરમ ગરમ જ ઉતારી થોડું ઘી નાખી દેવાનું, અને થોડું થોડું જો ઘી હું આમાં શેકવામાં જ મસ્ત નાખતી જાઉં છું, એટલે મસ્ત થઈ ગઈ છે. ચાલો હવે હમણાં તો આપણી દાલ બાટી ચૂરમા થઈ ગઈ છે મસ્ત મજાની રેડી. અહીંયા છે દાળ બાટી, લચ્છા ડુંગળી, ભરેલું મરચું, પાપડ અને છાશ. તો ચાલો હવે અમે લોકો તો અમારું ફાઇનલ દાળ બાટી થઈ ગઈ છે રેડી. તો હવે અમે લોકો જમી લઈએ, બહુ જ ટેસ્ટી બને છે, તમે પણ ટ્રાય કરજો, મસ્ત બનશે. તો અમારી દાળ બાટી થઈ ગઈ છે રેડી. ચાલો હવે અમે લોકો જમી લઈએ ને જમીને પછી મળું. Bye bye.
હા, તો બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ છીએ. વેદુ મસ્ત સૂઈ ગયો છે અને હવે હું પણ, વાગી ગયા છે સાડા, અલા સોરી, અગિયાર વાગી ગયા છે અને હવે જસ્ટ હું એડિટિંગ કરીશ. બાર વાગશે ત્યાર પછી સૂઈશ. અને મારો હાથ જોઈ શકો છો, આ ઓછો દેખાતો હશે પણ ઘણો બધો દાજી ગયો છે, ચક્કર બોલી ગયું છે બાટીના લીધે. સારું, ચાલો અહીંયા જ એન્ડ કરશું. જય સોમનાથ મહાદેવ, ગુડ નાઇટ, બાય બાય. વિડીયોને લાઈક કરો, શેર કરો, બહુ જ બધો સપોર્ટ મળે છે, સારું કહેવાય ભાઈ. અને હજી સપોર્ટ આપતા રહ્યો. સારું, ગુડ નાઇટ, બાય બાય, જય સોમનાથ મહાદેવ.